અરે શેઠ, શેનો વેપાર કરો છો?
હે પ્રભુ, શિંગલાળિયા વેચું છું.
અરે શેઠ, શિંગડાળિયા વેચવામાં તમારું ભરણ પોષણ કેમ ચાલે?
હે પ્રભુ, ભરણ પોષણ તો ન ચાલે, પણ કે ધંધો તો કરવો પડે.
હા શેઠ, તો તમે જાવા બંદર ધન કમાવા જાઓ.
અરે પ્રભુ, જાવા બંદર ધન કમાવા જાવ તો મારા બાળ બચ્ચાનું શું થાય?
અરે શેઠ, બાળ બચ્ચાની ચિંતા ના કરો, બાળ બચ્ચાનું ભરણ પોષણ રાજમાંથી થશે.
અરે પ્રભુ, તો હું જાવા બંદર.
હા શેઠ, ધનમાલ કમાઈ પાછા આવો, મારા માટે એક બેરખો લેતા આવજો.
હા પ્રભુ, ધનમાલ કમાવો તો બેરખો તો લેતો આવું. એ હીરા કમાવા હયા હીરા લાલ હીરા કમાવા હયા. ખારો ભાઈ સુતા છે, લાવ તેને જગાડું. એ જાગો ને મારા ટીબર ભાયું ભલે રામ સુતાયો. યો ક્યાંથી આવ્યો સપનો ડોકી ભલે રામ જાગો. સામે કાંઠે આવું
આમે કીઠ આવવાનું હોય ને.
તો હકરો વાણ ભાઈ પેલ પણ કાંઠે છે.
હે વાણ ચાલે તોફાન ચાલે હેલિયામાં હેલ. એ જાવું છે મારે ઓખા બંદર હેલિયામાં હેલ.
મીંદડી નાખે મુંડા.
મેદની નાખી તો મરી જાય, પાણી થોડીને ડૂબી જાય.
લોખંડની આવે.
એક લોખંડની મીંદડી આવે, બેટી એ ખબર નહીં.
હો.
તો હવે પાડું પાડું આ પણ તમે લાડવા ખાધા છે, બરફી ખાધી, હમણાં નવું વરસ ગયું તો ગાંઠિયા જલેબી હમાય હમાય નાખ્યું છે. પગ મરી ગયા, મારી કોતને કોઈ દી વાર્તા નહીં સાખી સાખી પાથરો પૈસેડી અને પછી હું એમાં નાખું.
ના નહીં નહીં નહીં.
પછી આમ જોવો, બે બાજુ હજર બમ ગાંહડી વાળી ઘેર જઈને બેસી ગયો.
હાથ નાખો અલગ.
એક હતી શાળ, શાળ કઈ જંગલમાં, જંગલમાં ધરાક ખૂબ પાકી.
નાખો. નાખો. નાખો.
શાળના ધરાક ખાઈ પણ મારી બેટી અંબાઈ નહીં.
નાખો.
શાળ કે બળી બહુ ખાટી છે અને શાળ ઠેકડો મારે ભાગી ખાઈ લે.
નાખો. નાખો. નાખો.
આહા, પ્રભુની.